ઘરમાં પણ હું કોમ ના કેટલા દાગીના કરે કરે થાક્યા. આવું એક જમીન હારી મળી જાય ને તો મજા મજા થઈ જાય. હું કોક વાજ્યો મેલદા આમ ધૂમ મજા આવું. ફૂલોનો ધંધો કરાય, આ ઝાડનો ફાર્મની કોઈ લેવાનું નહીં. ના હોય ને તો આટલામાં કોઈ આવે ને તો કહું આનો આ જમીનનો કાગળિયો કરી દે, સટકાની માન મને.
આ હારું, આ મારા ભાઈએ જમીન વાળી છે પણ ઘરમાં પૈસા ખૂટ્યા છે. આ ખાડો વાળી પૂરા તો નહીં ના ગોળી ના ખાય, કાકુ હેતર ઉતારી ના ખાય. હા, આ હારું ઝાડ કીધું મને ભાગમાં બાબા આલ્યું હોત તો આ 500 પૂરા માર ના થોત. હારું ઘઉં વાર બે ત્રણ વસ કોથા થાય એવા થાય એમ તો કીધા વગર વેચી મારા ઘઉં. આ બેકો બેકો કરી છે.
એ રોક રોક,
કોણ છો?
હું શેઠ દિલ્હીથી બોલું.
શું કહેવાય?
આટલામાં કોઈ જમીન વેચવાની?
હા હા, વેચવાનું તો છે નહીં, પણ મારા ભાઈને ઠપકારી મારો ઘઉં હવાય ના વેચવાની છે.
કેટલામ
25 કરોડ આલજે,
યાર? આટલા બધા હતા.
85 લાખ આલજે.
હા, એટલા લે. ઓનો કાગળિયો
કાગળે ચાલશે તો કાગળે ચાલશે ચાલશે.
ચાલતી હું ફેન્સિંગ બેન્સિંગ કરાવી દઉં, પણ તમારા ભાઈ આવશે ને તોય નહીં મળે.
હા હા, મારા ભાઈ મારી જમીન છે ને મારા ભાઈ આવે.
હા તો યાર તમારા પપ્પા બપ્પા આવી જાય તો એ ચોનો તું લેન મારો
મારી જમીન છે મારા પપ્પા બોલું હું વેચી મારું છું
કેટલા
85 લાખનું
તે કાલ બાલ આવું.
કેમ સાર ઘઉં આવે ને એના પાછા છે ને 7,000 અલગ.
કોઈ ડખો બખો જ નહીં પડે ને જમીનમાં?
ના, નહીં પડે, નહીં પડે. હારું કે આમ તો કહી દીધું છે, પણ મને હાળન હવે મારા ભાઈની જમીન છે, ખૂબ જ પસ્તો થઈ પછી જ ને. આ વેચી મારું તને.
પેલ બાગ જઈ છે ને બોલ લે હવે માતાજી કોઈ કયો છો?
આ પેલું મંદિર છે તો પગે લાગતો તો જમીન વેચું તો એના પગે લાગવું પડે, પગે લાગતો વેચી મારું 85 લાખ.
તે કાલ બાલ આવું ત્યાં આ મશીન લઈને આવું કાલ બાલ, ત્યાં બધા ખાડા બાડા પૂરી કઢાવું.
હા
આ ઝાડ જતી રહો પણ
હા હા, તમારી જમીન થઈ જાય ને તમારે જે કરવું એ કરવાનું, ઘઉં ના વાટતા
તો ન કરો. હું આટલે ફેન્સિંગ મારી દઉં.
મારી દેજો. કોઈ માખણ મરાવો તો મારજો, તમારા કોઈ માખણ મરાવો તો મરાવજો. મારે તો
અરે મારા કોરે માં ખરું કવા લે.
ડોહા ના કે
અલે આ તારે ફરી ગયું છે કોણ નહીં લેવી જમીન મારો?
ના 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 ના, લઈ લે લઈ લે. ના તો નહીં કહેતો હતો, એમને કહેતો હતો. હા, લઈ લે જમીન.
નક્કી તનો?
હાલ કાલ નક્કી.
હા હેડો તન તમારે જવું સર સાર બાર લેવા જવું હોય જો ના વાઢવી ને જાર તો વાઢ લેજો.
હા વાઢી લઉં છે અત્યારે તો કાલ વાઢવાની.
ના ના ભાઈ વાટતા ના જાર,
તો લેબડા પાડ્યો પાછો
લેબડા પાડજે,
હેઠા મારા. ના હા હેઠા લેબડા પાડે.
લેબડા પાડ. હા તન જો હેડો.
હારું વેચમાં જવા પણ વાંધો જ નહીં. 85 લાખમાં પોલીસ ચેરી ચેરી ફરશે નો આમ બધા બોડી ગાર્ડ હંગાત ફરશી આમ છોકરો ને બાઈ બૈરું તઈને આમ ફરશી કોર્પોરેટ ગમમાં સાફ કરશે બધા. આગળ બધા વાર વાર આમ સાફ કરતો કરતો જવું તાણ જવા દે ક્યાં જવું. હા
હારું જમીનમાં કોઈ લોચા ના પડે સારું છે. ફેક્ટરી અરે ખૂણો બનાવી છે, અને બગ બધી મફળી કરી દેવી છે. આ ખાડો પૂરી દઉં તો ગાડીમાં પાર્કિંગ કરાવી દઉં. આટલો વજન કોટો નખાવું. તે તેલના ડબ્બા ને એવી ગાડીઓ બધી ઉતરતી અને જેસીબી બોલે ને આ બધું ઉલાળી મેલવરાવું. આ હું લેબડા પાડવાનું, આ લેબડા બેબડા બધા તસેલ મેલું. શેરી તળાવ જ છે, વધુ નહીં, થોડી થોડી એ હેઠા દબાવવાના, જમીન વધારે જવાની, રોલા ના પડે સારું છે. હવે ફેક્ટરીને આયોજન લીધું જ કોકનું ભાગમાં. આ પેલો ભણું પાણીવાળા લોટો છે. આ વેસ્ટ ને વેસ્ટ ચાલજો આવી જાય શિખર. અય આયો આયો. હલો
હેલો.
ભણો બોલું.
હા,
આપણો પેલું મેં જમીન ખરીદી છે તે ફેક્ટરી ઊભી કરવી છે.
કરી નાખી.
ફેક્ટરી ઊભી કરવામાં જો 2 વીઘા જમીન છે અને ખરા ને એ એને વધારે પૈસા માગે છે, પણ આપણો 1.5 લાખ આલે ને સમજાઈ દઈએ.
એ તો કરી નાખ્યું. ચિંતા કા કરી? એ બધું મારા હાથમાં મેળ દે ને.
એવું છે.
આ ફેક્ટરી નહીં બનાવશું.
પેલા મપડી તેલની
એ સાચી વાત કરી હો.
અડધા વીઘા મપડી વાવી દઈએ ને અડધા વીઘા ફેક્ટરી આવી જાવ.
આઈ તો કાલ માપવા વાળાને બોલાવી દઈએ.
હો એક વચમાં ખાડો તે મશીન બોલાવીએ.
એ આપણે પાસે લોડર પડી જ છે કા?
તાર કાકાનું છે ને?
હા.
હા હેડ આવું છું ભાઈ.
એ શું કાને એડ્રેસ આપ.
હા નહીં આબુ હેડ, કાલ જ આવજે.
હા.
હાલું ઝાડવાય છે તે જોવા જવા દે. એ તે જવા દે તો જવા દે ઝાડ જોવા તો જી. આ પેલું આ મોટું થયું છે, આમ પેલું પાછું આમ નેન નેન થઈ જાય. આ પોણી પાણી નહીં આમ તાણું. હવે તો બે વખત ખાતર નાખી મોટી ગઈ નાખું બસ ને. તો મારો ભાઈ છે ને યાર બહુ ખુશ, કોઈ ખાવાની ખબર પડતી નહીં. પેલા એક જણાનું બસમાં 2-1-2 મહિના થયા ને એક જણા નેતર મારે લેહાડા કીધા વગર મારે.